પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય તે પ્રમાણમાં નથી એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો નો કે નથી આવતો પાટણ કે રાધનપુર જતો રહે એ મહેસાણા જતો રહે એ આવી રીતે બહુચરાજી હારી જ આપણા સેન્ટરોમાં જતો રહે પણ પાટણમાં નથી આવતો તો કેમ નથી આવતો

પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે આ એક ને આવા મારા મગજમાં તો 10 15 જ ને આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે ખૂબ શેર કર્યું છે મિત્રો આવાજ વિડિયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી રૂમ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો